ગાડી લેવાની આપણે, જો આવી ગાડી, એક નંબર ગાડી છે. રેશું ક્યારેક આપણે ગાડી આવે અથવા હાલીને જઈએ ને. ને અમે ઓલું મોર્નિંગ મિત્રોને, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. લાગશે વાર, આવશે મજા. આજ જવાનું દુકાને આજ જલ્દી જલ્દી. આજ ચપ્પલ પહેર લો. લાઈટ થઈ ગયું, કાંઈ દેખાતું નહીં ગાડીમાં. કપડાં હુકાયા અહીંયા ને છોરા અહીંયા રમે છે. હવે બંગાળ. હા, મેં દેખાય બ્રિજ અમારો. આપણે બ્રિજ પર આવી જઈએ. આ લોકલ ટ્રેન એ બધું. આ બ્રિજ અમારો નજારો સારો દેખાય છે. તડકો એવો નહીં અહીંયા તો, ફૂલ તડકો છે અહીંયા. અને ટ્રાફિક એવી અહીંયા અને આટલા છાંયો છે. જલ્દી જલ્દી જવું પડશે. અંકલ, લિફ્ટ દોગે? આમાં બેસી રહેવા સારું. ના, અમે જેલમાં પહોંચી ગયા. આ અમારે જેલ કહેવાય બધી. સવારે જાઓ, રાતના નીકળે 12 વાગે. આ એક નંબર જેલ કહેવાય આ બધી. ઇલાકો કેવો ચોખ્ખો જો, બધું ચોખ્ખો ઇલાકો, એકદમ ક્લિયર. આપણે ઝૂંપડા ઠંડક ઠંડક બધી હવા રહી છે. હવે ગાડી તું રહી છે. મજા આવે આ જગ્યાએ રહેવાની. ગાડી લેવાની આપણે, જો આવી ગાડી, એક નંબર ગાડી છે. રેશું ક્યારેક આપણે ગાડી આવે અથવા હાલીને જઈએ ને. અમે ઓલું પકડે જો. આપણે મની બેઠી. મ્યાઉ મ્યાઉ.
અને હા, મેં ગુજરાત ડેરી જો નાસ્તો કરવાનો. ચાય વાળો આવી ગયો મારે. ચાય ભરે છે.
मसीह आ गया मसीह, ये हमारा मसीह ये तो
ચિરાગભાઈ બેઠો હોય. હિરેનભાઈ કાંઈક કરે રા.
चूतिए, तू इधर आगे रहना, उधर क्या गांड मरवा रहा है?
ये तो मेरे भाई मेरी सगाई भी होगी, चिंता मत कर मेरे भाई, रो मत।
થાશે લગન થાશે, આપણા લગન થાશે ત્યારે આના થાશે, બધા થાશે. હિરેન વાંધો નહીં રે, ટેન્શન ના લે.
क्या ढूंढ रहे हो
हाँ ले।
ए कारा ओ हो
હા, હોનાની ચેન પર રહેજો.
हाँ ले।
हो आ देखो जो
હા, હોનાની ચેન પર એ હતો.
કાંઈ પાસ થઈ ગયો તો ફીલ કોણ છે અડી ગયો.
પાસ થઈ ગયો. હવે આટલું લેસન લખે.
પેલા ખાય હોય
ચિરાગ કોઈ લખ્યું નહીં, ચિરાગ લખ્યું તે લેસન.
કોઈ લખું આપણે એમને પાસ થઈ ગયા પૈસા દે.
રખડે છે ડુબામાં. હવે લેસન કરે યાર.
આવતો રહો, આવતો રહો અને બે જો બીજું શું
ઉપર આવતો ડોકરા તા વિડીયો ઉતારો.
ખાવો તો એમ ઘણું નતો ખાતો રહે બીજું શું
બહુ ખાય. આ ભૂખડ એક નંબર. હા યાર, આખો દી ખા ખા કરે.
ખાઈ જો. ઓ જો આયો બેટરી, ડબલ બેટરી એટલે
ક્યાં બોલતો? હિન્દી માં બોલતો જરા.
યાર ક્યાં બોલે ચૂતિયા
બોલ બોલ, કાંઈ હિન્દી બોલ.
બકચોદી કરતા રહે. એ દેખ વાંટા વિલાસ.
હા વાંઢા, આ ચિરાગ ક્યાં ગયો? બેટરી.
હાલે.
આ અમારી ગુફા.
બધા બધા માલ વેચે
અમે જમી લીધું. અમે
ત્રણ આઈટમ નથી યાર,
3 વાગે અમે જમી. અમારે ટાઈમે જમવાનો તારે.
ત્રણ આઈટમ નથી.
અહીંયા કલર દેવાના. હે
સુધી હું
બોલ.
એ ઓલા ઓલા પાછળ હે
આખું જ રાડું પાડતા, કલર દે, કલર દે.
આમાં છે
બગીચામાં આવ્યો તું? બે ભાઈ બગીચામાં આવ્યો.
મારું ઘર હે આ.
ઘરે અહીંયા કામ કરો ને.
તું શું કરે?
હું કામ કરું, દેખતો ને બેઠો હું.
આરો ટેરો 3 દિવસ
તું બેઠો આખો દી, કામ તો કરતો ને.
હું હિરન બોલતા જો આ 90 એ કરે બધી તો ફોન ફોન તો
એ હિરને તું હે બેવાની.
આ હું હે બાબા.
આમાં કામ છે, કામ કરે.
હમ
શું કરે? આમ જો આમ એ તારી માસી
બકો સીધા
કામ કરે, કામ કરે. તું શું કરે આખો દી બેઠો?
પક્કો સીધા કરો, હિરન બોલ રહા.
કેમ છે મિત્રો, મજામાં ને? આ છે આપણી દુકાન.
આ બધો માલ હે ને મંદિર અહીંયા. અહીંયા ખબર નથી પડતી રાત થઈ કે દી હે. અત્યારે રાત 10 વાગવા આવ્યા, કાંઈ ખબર નથી. આ શોપિંગ થઈ ગઈ છે. આ સેલ લાગ્યો હતો પટેલમાં. ત્રણ બેન્ડું લીયા દિવાળી હાટું. દિવાળી ખબર નહીં પડે પછી. ટાઈમ મળતો જ નહીં, એટલે અત્યારે શોપિંગ કરી લીધી આપણે. અને લેડીઝનું હોય બધું. તમારે ખપતું હોય તો કહેજો, મળીએ આપણે બસ બારે. તો ટાઈમે કસ્ટમર હે, પછી મળીએ આપણે મિત્રો આગળ જોવા પર મજા આવશે. આપણે બહાર આવી જાય, દુકાન છે, હવે જાય રૂમે. મળીએ આપણે રૂમે. અત્યારે રૂમે જઈ રહ્યા. અહીંયા કાંઈ ખબર પડતી નહીં રાત થાય કે દી થાય. આ કોઈ દુકાન બેઠા હોય ને ખબર ના પડે કે રાત થઈ જાય. મળીએ પછી આપણે સ્ટેશને. તો માતાજી, એટલે અમે રૂમે પહોંચી છીએ. મારે ગરીબનો રૂમ મારો. કેમ બધું ખાલી દેખાય છે બધું? કોઈ દેખાતું નહીં આજ. જાય છે બધા. હાલ ઉપર જઈએ અમે. અમે રૂમે અમારો, અમે રૂમ બતાડીએ અમારો કેવો હે. માણા બતાડી કેવા માણા. જો આ માણા પુષ્પ મારે જો. આને બોડી બનાવી જો. એક દિન બોડી બનાવી લી ઘડી મારે. બસ થાકી જો. કેટલા મારે થઈ ગઈ હે. કપડા પર લઈ લીધા હે.
પટેલ ને.
પટેલ નહીં, પટેલ હે, પટેલ ના. હા, પેન્ટ સારી વ્હાઈટ કલર મસ્ત. દિવાળીની શોપિંગ થઈ ગઈ આપણે. હાલો હવે ટેન્શન નહીં, આપણે મોજ કરેંગે ભાઈ, મોજ કરે. કપડા ગરમી થાય રહી હવે, આમાં કઈ દેખાતું જ નહીં. આ છે નનકો મજા ના આવે, દેખાતી જ નહીં. બોડી દેખા આપણી જો કે બોડી જબરી હોય ને. પેટ વધી ગયું આપણે સમજો.
બોડી હે આપણે હો, હે આપણે.
હવે આપણે હાથ પગ ધોતો હાલો, ફૂલ ગરમી થાય રહી. હાથ પગ ધોઈને પછી મળીએ આપણે ખાઈ વાઈને.
હાથ પગ ધોઈ લીધા છે, ટાઢું પાણી હતું એટલે. આમાં દેખાતું નહીં એટલું બધું દેખાય. હાલો, આપણે થોડા એક્સરસાઇઝ કરવાની છે, થોડીક ચેસ્ટ મારવાના એવું. અને આ મારા ડબલ. એ ભગવાન, મારી લે. હાલો, જ તારા થોડો સામાન થોડો પેક અંદર રાખી દી બેગમાં. કપડાં ઘણા થઈ ગયા દિવાળીના. અચ્છા, એક બે આ થેલો ભર્યો. પછી આ મશીન મંગાવ્યું તો બેકાર મશીન યાર, એક દી હાલ્યું. 500 રૂપિયા ઓનલાઈન મંગાવ્યું હતું. હા, બેકાર હે. એ ભગવાન, બૂટ લીધા નવા. એક જોડીમાં પડી, એક જોડી પડી, એટલી બૂટની જોડી. હા ભગવાન, આજે જીમનું વસ્તુ બધું આ લીધું. પછી આ પાવડર હે, પછી આ હે વીરાભાઈ, પછી આનું હે મસાલાવાળું. કપડા ટીંગાર આપણા બધા કાભા. આ દોડી લીધી હે અને ટૂંપો ખાવા મરી જાવ. એક્સરસાઇઝ કરવાની આને હાટું. હલો મિત્રો, સામાન બધું મૂકી દઈએ અંદર, બધું બહાર પડ્યું એટલે પછી મળીએ આપણે. તો કસરત કરવાની છે.
चल चल मन धड़कन बढ़ बढ़ चल। मन तन तन मन सर्व कर छन छन बाजे।
કેમ છો મિત્રો? આપણે આવી આપણી ઘરે, બેનની ઘરે, અને આપણે દવા બનાવી રહી.
હું તો દેખમાં છે ને.
મોઢા દવા દવા પીવા.
હા, મોટો પેલો દેખમાં આવી ગયો કેમ કીધું.
મોઢું નથી થયું.
હા.
એ બનાવી દો.
ના ના, હતા હવે પણ નથી કેતા કે હજમ ના થાય ને એ જ.
તું ગોકુળનો ગોવાણીયો. ગરમ પાણી.
આવવાનું જ હતું. ઘડીક થાય આવો, ઘડીક થાય તો ભાગી ગયો. તો એ જ વેલો ભાગ્યો તો ચાલી ભાગ્યો તો એટલે માયા ઘરે નતો હવે.
એના પાણી આપણી દવા.
વૈશાખ મહિનામાં તે ગાંધી કરતો હતો, વહેલો ભાગ્યો તો.
હાલો,
ના ના, એ ભંગારવાળામાં કામ કરે.
તું ગોકુળનો ગોવાણીયો.
ભંગારીઓ. હમ, ભંગારીઓ, ભંગારવાળામાં કામ કરે.
પેપ્સી. હાલો,
એ સમજે તો થાય ને.
કેટલી બાકી? આટલી જ બાકી છે.
હે નકર 12,000 તો ખાઈ પીને અસલ પગાર દેતા હતા, નાસ્તો પાણી બધું.
આટલી બાકી છે.
આનો અત્યારે ખાવાની 4,000 ને 8,000 પગાર, 12,000.
દવા આપણી દવા. તું ગોકુળનો ગોળ એ ચેડણી ચેડણી.
આનો તો ઘણો પડે ને, 12,000 એકનો પગાર દેતા હતા, 4,000 ખાવાનું.
હા,
આનો તો
એવી નીંદર આવે રહી ને. ચલો મિત્રો, મળીએ આપણા
પણ આ નસીબમાં કાંઈ હજમ ના થાય ને યાર.
બીજા બ્લોગમાં. આ બ્લોગ અત્યારે પૂરો કરે છે.
એ જાતની જિંદગી જીવી જીવવું હોય ને એ જાતની જિંદગી હજમ ના થાય.
લાગશે વાર, આવશે મજા. બાય, જય રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ.
મોટો નાનો જીવલો તો હે ચીરા ગયો. વગર દિવાળી પછી આવ્યો તો 4 તારીખનો મેલે મેલો હડો પહેરે લુગડે આવ્યો.
આ આપણી દવા છે, દારૂ જેવી દવા. કેમ દારૂ હોય? દારૂ નથી ભાઈ, દવા છે આપણી.
હવે આવે તો એને કાઢી તો મુકાય નહીં ને. હવે કેમ કેવું કે તું જા એમ. આપણે એમ કે.